શિહોર તાલુકાના ખાંભા ગામે દીપડો કૂવામાં ખાબક્યો. શિહોર તાલુકાના ગામડાઓમાં દીપડાઓ અવારનવાર દેખા દેવા ઉપરાંત નાના મોટા પશુઓના મારણ પણ કરે છે. આજે ખાંભા ગામે રૂપાભાઈ જાદવ નામના ખેડૂતની વાડીમાં આવેલ કૂવામાં દીપડો ખાબક્યો હતો, જેની ખેડૂતોને જાણ થતાં ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. દરમિયાન ગ્રામજનો પણ ત્યાં ભેગા થઈ ગયા હતા. ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી દીપડાને કૂવામાંથી બહાર કાઢી કબજે લીધો હતો. શિહોરના ગામડાઓમાં પાછી દીપડા, સિંહ જેવા જંગલોના પશુઓની અવરજવર વધતા ખેડૂતોમાં ફફડાટ પણ ફેલાયો છે.
લાકડી મૂકો. એ ભરવા. આમ તો ધ્યાન તોડી નાખી.
મનુ આઈન પા વી આય, આઈન પા વી આય. લોય બેને, લોય બેને. અહીંયા અહીંયા વી આય. બસ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.